તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજનો વ્લોગ છેલ્લે સુધી જોજો, બહુ મજા આવવાની છે. મમ્મી અત્યારે અનબોક્સિંગ કરે છે, હરગવાનો પાવડર છે એમાં. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સમજો
આ મેં કંઈક બહારથી મગાવ્યો હતો, હરગવાની સિંગ આવે ને, આ એનો પાવડર છે.
સરગવાન પાવડર આ પીવાથી પગ ગોઠણ કાંઈ દુખે નહીં.
હમ
ગરમ ગરમ પાણી કરવાનું, ગરમ પીવાનું. ધોરાજીથી આ પાવડર આવ્યો, વાસંગી બેને મોકલ્યો છે. એવું બેન, વાસંતી બેન, વાસંતી બેન સિદ્ધપરાએ આ પાવડર મોકલ્યો.
વસંતી વાસંતી બેન
વાના ગોઠણ કે હાથ પગ કાંઈ દુખે નહીં. ઓહો, પેકિંગમાં પેકિંગ ઘેરે બનાવે છે આ પાવડર. કિલો હશે નહીં ભાઈ?
હશે. ગાઈઝ, હું હતો બાર અને ઘરે છે ને આપણા સબસ્ક્રાઈબર આવ્યા ને ચિઠ્ઠી આપતા ગયા. નાની નાની બેબલી આવેલી અને ચિઠ્ઠીમાં એવું લખેલું છે, મારું નામ લેજો પ્લીઝ, ચાર્મી કેશવી નીલ આરિવ જીયાન, અને સબસ્ક્રાઈબ લખેલું છે. તો નાના નાના ક્યુટ બાળકો હતા. સ્પેશિયલ મને ચિઠ્ઠી, મને તો હું તો હાજર નહોતો પણ ઘરે ચિઠ્ઠી આપતી ગયા અને કીધું હતું કે નામ લેજો. આપણા બ્લોગ રોજ જોવે છે, સબસ્ક્રાઈબ કર્યો છે. આવું પહેલી વાર ચિઠ્ઠી આવી.
પાણી વહી ગયું, મોટર ખરાબ થઈ ગઈ છે, પાણી વહી ગયું. સવારમાં વહી ગયું હતું અને અત્યારે વહી ગયું.
એટલે પપ્પા નીચે કંઈક કરતા હતા, મેં પાર્કિંગમાં જોયું.
છોકરીનું નામ લે, વિચાર્યું કઈ નું આવ્યું
આ મમ્મી લઈ લીધા ચિઠ્ઠી.
છે. સરસ લ્યો.
થઈ ગઈ મોટર રેડી કે?
ના, એ ખોટવાણી નથી અને ટાંકો હાવ ખાલી, બહુ ધૂળ છે, કચરો બહુ છે.
હા,
તાર પપ્પા કે ખાલી છે, વિસળી નાખી.
લાગે ને તો બહાર આ લોકોને સાફ સફાઈમાં જ આપી દેવાય, નીચેના ઉપરનો બે સાફ સફાઈ કરી દી. અને ગાઈઝ, હજી એક સબસ્ક્રાઈબરે આપણને એક ગિફ્ટ મોકલ્યું છે. બહુ ના પાડી, બહુ ના પાડી, પણ એ કે નહીં, હેતાંશ માટે હું મોકલું છું, પ્રેમથી મોકલું છું, લઈ લ્યો. બહુ આપણે ના પાડી, પણ પછી તો એણે છેલ્લે મોકલી જ દીધું. તો ગિફ્ટ આવી ગયું છે, પણ લાલો સૂતો છે. અને ગિફ્ટ તો છે મમ્મી અને ભાભી અહીંયા વ્લોગ જોવે છે. હાલો હવે તમે ઉઠાડો.
શું લાવ્યો?
આ ગિફ્ટ મોકલ્યું સબસ્ક્રાઈબરે, હેતાંશ માટે મોકલ્યું.
લે, બહુ આવે.
જો
હેતાંશ, તાર માટે ગિફ્ટ, આમ જો ગિફ્ટ આવ્યું છે દીકો. બહુ ઊંઘમાં છે હેતાંશ. તાર ગિફ્ટ,
હેતાંશ, જો ગિફ્ટ આવ્યું.
ગિફ્ટ તારું, જો તાર ગિફ્ટ આવ્યું.
જો ગિફ્ટ આવ્યું, ગિફ્ટ.
અહીંયા આ જો ગિફ્ટ આવ્યું તારું.
શું છે?
હાલે હશે કાકા, હાલે તાર ખોલવાનું છે. જોતું છે? હે, જોઈએ છે?
નહીં,
મમ્મી ચાકુ લઈ દો કે કાતર?
લાવ ખોલ દઉં. એ ખોલો.
જોઈએ છે તારે? લઈ જા, લઈ પાયા પાયા લઈને લઈ જા. ઉઠીને પછી અનબોક્સિંગ કરજે. હો, સુઈ જા, સુઈ જા.
સુઈ જા.
અનબોક્સિંગ ઉઠીને કરજે હો મારો દીકરો.
પેલા કાકાએ ઉઠાડ્યો અને હવે એને ઉડાડી દીધું. ખુઈ જા ભાઈ, પછી કરજે, એની કઈ ઉતાવળ નથી. મનમાં વિચારતો હશે તો ઉઠાડ્યો હું કહું તો તો
ખોલવું છે ગિફ્ટ? ખોલવું છે ગિફ્ટ?
હેતાંશ માટે હું લઈ આવું છું ચાકુ. ચાકામાં એટલી બધી વેરાયટી છે. માં આ એક ચાકુ લઈ લઉં અને એક આ એક નાનું ચાકુ.
હે ખોલું હું તો તારે ખોલવું છે?
કાકા ખોલે ને એને એ જ ગમે.
હે કાકા ખોલે.
છોકરી જ્યારે રિહાય ને ત્યારે આવી રીતના થાય, કઈ બોલે જ નહીં, એટલે આપણને ખબર જ ન પડે આમાં કરવું હું, આપણે નકરું ધારા કરવાનું. કાકા ખોલે, બા ખોલે, ભાભી ખોલે, કોણ ખોલે? મમ્મી ખોલે, કાકા ખોલે, હું ખોલું મમ્મી? થોડુંક થોડુંક મને આમ ખાલી પ્લાસ્ટિક ખોલી લઉં હું.
લાવ ખોલ દો.
કમો નહીં, પછી ઉઠી જાય પછી નિરાતે અનબોક્સિંગ કરશું.
હા, ખાઈ ઘડીક.
સુઈ ગયો છે તો હવે એને પાછો હવે સુવા દેવી છે. એ પાછો ઉઠે ને ત્યારે અનબોક્સિંગ કરાવશું. તો ગાઈઝ હવે ફાઇનલી હેતાંશ જાગી ગયો છે, તો હવે અનબોક્સિંગ થશે.
તારી સ્પેશિયલ ગિફ્ટ છે મારા દીકા. હાલ ખોલ, સરપ્રાઈઝ ખોલ.
ઈ તો તું ખોલ પછી ખબર પડે, સરપ્રાઈઝ છે.
દે સાકુ માગો.
ચાકુ વાગી જાય મને. સરપ્રાઈઝ જોજો, ધીમે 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 ધીમે.
એ
પેલા પ્લાસ્ટિક ખોલાય બેટા, અંદર તૂટી ન જાય, અંદર ન તૂટે.
હાથળમાં આવશે, એના હાથળમાં.
ખાતરમાં ન આવે મમ્મી, પણ અંદર ઘસાઈ જાય.
રોજ એને વાગે ને.
સ્કૂલે પડ્યો તો કેવું?
હરખો બેસી જા.
ઓલો યુટ્યુબ નું બટન માં તો હેતાંશ ને કોણ હતું બીજું અનબોક્સિંગ કરવા વાળા? તો એ કંઈક વિડીયોમાં, હું અત્યારે વિડીયો જોતી હતી ને એમાં કોમેન્ટ આવી હતી, ખબર જ હતી કે યુટ્યુબ નું બટન ભાભીજી કે અનબોક્સિંગ કરશે ઈ કે.
જનક હતો.
જનક
ના બા, જનક, હા જનકભાઈ ને હેતાંશે કર્યું હતું.
મમ્મી,
તો હું વિચાર કરું, કોમેન્ટ વાંચતી હતી, મેં અનબોક્સિંગ નથી કર્યું ના કેમ આ એમ કહે છે કે ખબર જ હતી કે ભાભી અનબોક્સિંગ કરશે.
મમ્મા, તો તો સ્કૂલે કેવો પડ્યો હતો?
તે કેમ કરતા?
જો
હમણાં કાંઈક કોમેન્ટ વાંચતી હતી, એમાં કાંઈક લખ્યું હતું કે મારું નામ તમે કેમ લેતા નથી. પછી એનું નામ હતું દેવ ધામેલિયા. એની કોમેન્ટ યાદ નથી રાખી, પણ માન નામ યાદ રાખ્યું.
હેતાંશ કાચનો હશે તો અંદર
કશું નથી, કપડા તો મને ખબર છે.
કપડા જો
તારા કપડા, તાર સાઈઝ થોડી ખબર હોય કોઈને.
મમ્મીએ મગાવ્યા હતા ઓનલાઈન.
એ પ્લે બટન હશે? પ્લે બટન કેમ ન હોય બટા?
જો પછી તમે એમ કહેતા ને ભાભી અનબોક્સિંગ કર્યું એમાં હું તો કેમ કે હેતાંશના ચાકુ ન વાગી જાય ને એટલે કાગળ કાઢ.
સ્ટીકર
ચાકુ લઈ લે, પણ ચાકુ હું કાતર.
હાલ કાતર કરતા ચપેટી હારી. અને મમ્મીએ જો ગુજરાતી સાડી પહેરી, જો દેશી બની ગયા ગામડિયાના. કેમ કે બેંગોલી બેંગોલી સાડી પહેરે કે ને એટલે.
મસ્ત લાગે આ સાડી. હા, અને એ પાછું જોયું ભાઈ અને મમ્મી હવે મેચિંગ કર્યું છે.
હા,
એવું મને છે હો.
એ પહેરાય ને તો જો આ ખુલ્લું, આ બાજુથી, આ બાજુથી ખુલ્લું.
ફૂલજા સિમસી, ફૂલજા સિમસી.
હેતા જલ્દી ખોલ, આ બાજુથી ખુલ્લું. ખોલ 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 ખોલ. અરે વાહ, હેતાંશ હાટુ આવી છે થાળી.
આવ.
Thank યુ એમ બોલી જાય એકવાર તો.
ખોલ તો.
Thank you કે thank you કહેવાય દીકા, બધા આપ્યું હોય ને. અમે બહુ ના પાડીને તમે તમારો બહુ આગ્રહ હતો એટલે તમે પ્રેમથી મોકલ્યું છે, તો અમે તમારું આ જે ગિફ્ટ મોકલ્યું એનો અમે સ્વીકાર કરીએ છીએ અને thank you તમને કે હેતાંશ નથી બોલતો તો હું હેતાંશની મમ્મા છું ને એટલે હું તમને કહી દઉં છું કે thank you.
મમ્મા, મમ્મી, બાપલા આરે કેમ નો મંગાવી?
આ જો આમાં બધું જ છે, હેતાંશ નામે લખ્યું છે. આમ જો હેતાંશ કાનુડો છે, હેતાંશ નામ લખ્યું છે,
જો હેતાંશ કાનુડો ગ્લાસમાં છે, જો તો.
બધામાં હશે.
હેતાંશ હાટુ ચમચીયું.
જો તારી સ્પેશિયલ જો બે ચમચી એવી.
જો જુઓ, ચમચી ઉપર હેતાંશ ને કાનુડો છે,
હા, ચમચી ઉપર છે, ગ્લાસ પર છે.
ગ્લાસ ઉપર હેતાંશ લખેલું છે.
આમ જો કેટલી મસ્ત હે મેંગો આકાર છે. આમ જો આપણામાં તો નાના નાના ખાના, આમાં કેટલા મસ્ત શેપ વાળા ખાના છે.
આ બિચારા જોતા હોય એને આવો ખર્ચો કર્યો.
હા, જેને જેને આવી ડીશું ને એવું બનાવવું હોય ને તો એ લગભગ બનાવી દે છે. એટલે મને ઇન્સ્ટા મેસેજ કરજો ને તમે, એટલે હું એનો નંબર આપી દઉં. કદાચ એ આ બનાવતા હોય તો તમારે આવું કરવું હોય તો.
આ લોકો આ લોકોનું કામ જ, આ લોકો જ કામ કરે છે. આ વાસણ ઉપર આ બધું પેલું કરી કરીને અને વાસણ બનાવવા લોકોનું વાસણનું જ છે.
હા,
અને એ લોકો આમ ઓર્ડરથી પણ બનાવી દે છે. જે કોઈને બનાવવું હોય તો એનો કોન્ટેક નંબર અમારી પાસે છે. તમે ચિંતનભાઈને ઇન્સ્ટામાં મેસેજ કરજો. તો આપણે બધા ટોયસ તો ઘણા લોકો બધા બર્થડે ગિફ્ટમાં ને એમાં બધા ગિફ્ટ કરતા હોય, તો એની કરતાં છે આવું ગિફ્ટ મને બહુ ગમ્યું, કેમ કે આમ આજીવન યાદ રહે અને છોકરું ગમે ત્યારે જમે ત્યારે આપણે જે વ્યક્તિ આપ્યું હોય ને એ વ્યક્તિ આપણને તરત આમ એમ થાય કે નહીં જો આ વ્યક્તિ હતા, યાદ આવે.
યાદ આવે.
એટલે આમ આપણી યાદ પણ તાજી ને તાજી રહે. ટોયસ તો તૂટી જાય અને બે દી રમે ને ત્યાં જૂનું થઈ જાય. ઓલું આ તો આમ મસ્ત ઠેઠ લગીની યાદી રહે એમ.
તો ગાઈસ ફાઇનલી હું રેડી થઈ ગયો છું ને હવે જઈએ છીએ ઇવેન્ટમાં. તો ઇવેન્ટમાં જઈને મળીએ. પણ વરસાદ એટલો બધો આવે છે ને કે તમે વાત જવા દ્યો. આજે સવારથી સાંજ સુધી કન્ટિન્યુ આવો ધીમો ધીમો વરસાદ શરૂ છે. ક્યારેક ફાસ્ટ આવે, ધીમો આવે, બંધ નથી થતો. કિશનની ગાડી લઈને જવાનું છે. તો ગાઈઝ અમે ચારે અત્યારે આવી ગયા છે. બલ્લર ને થોડીક વાર લાગશે, અડધી કલાક પછી એ આવશે. પ્રિયા નથી આવવાની કેમ કે મળવા ગઈ છે, કતારગામ છે અને વરસાદ આવે છે તે નથી આવી. અમે ચાર અત્યારે આવ્યા છીએ. ગાઈઝ અહીંયા મેટ્રોનું કામકાજ શરૂ છે. જો આ મેટ્રોનો પુલ બને.
સગાવાળાની ખબર નથી, પણ આ મિત્રોએ રંગ રાખ્યો છે. સૌ ભેગા મળી ઉજવી શકે એટલે ચાય પાર્ટનર નામે પ્રસંગ રાખ્યો છે. તાજ મોસ્કે ના ધંધો ગમે છે, ના નોકરી ગમે છે, ના ધંધો ગમે છે, ના નોકરી ગમે છે, જ્યારથી અમારા દર્શિતને એક છોકરી ગમે છે.
આ શાયરી વાળું આપણું કામ નથી, આપણું કામ છે યુનિવર્સિટી. અમારા દિલ તૂટી ગયા છે તો એના માટે કંઈક બોલો. ફિઝુલ થેવો વાદે, ફિઝુલ થેવો વાદે, ફિઝુલ થેવો વાદે, ફિઝુલ થી વો કસમે.
जो हमने तेरे साथ खाई थी। फिजूल थे वो वादे, फिजूल थी वो कस्में जो हमने तेरे साथ खाई थी। दर्शित तेरा खुदा जानता है, तेरे मुश्किल वक्त में सिर्फ चाय काम आई थी।
હવે મને તમારા જવાબ જોઈએ. મેરી હર ખુશી હર ગમ में साथ चाय है. मेरी हर खुशी हर गम में साथ हो, ठंड या बरसात हर मौसम में. मेरी हर खुशी हर गम में साथ चाय है, हो ठंड या बरसात हर मौसम में. और तेरे साथ पीनी थी पर तू नहीं है तो क्या हुआ? तेरे साथ पीनी थी पर तू नहीं है तो क्या हुआ? चल तेरे नाम पर एक और कप.
આપણે તો કહીએ કે દરિયાશી મોજ માણી, ઉપરથી કુદરતની દેન છે. ઓચિંતું કોઈ કદી રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે? આપણે તો કહીએ કે દરિયાશી મોજ માણી, ઉપરથી કુદરતની દેન છે. આપણા જ જીવતરની આપણી જ વાર્તામાં આપણે જ રાજા ને રાણી. આપણા જ જીવતરની આપણી જ વાર્તામાં આપણે જ રાજા ને રાણી. ખાધું પીધું ને પછી મોજ કીધી કહીએ તો થઈ જાતી પરીની કહાણી. ઓ આપણા જ જીવતરની આપણી જ વાર્તામાં આપણે જ રાજા ને રાણી.
પછી કિશોરે મને વાત કરી કે કોણે કહ્યું પ્રેમમાં તૈયારી જોઈએ. વાહ વાહ.
વાહ કિશન વાહ.
કોણે કહ્યું કે પ્રેમમાં તૈયારી જોઈએ, બસ બે હૃદયની વચ્ચે કટારી જોઈએ. કોણે કહ્યું કે પ્રેમમાં તૈયારી જોઈએ, બસ બે હૃદયની વચ્ચે કટારી જોઈએ. અને છોકરીને શ્રી હરિ બેઉમાં છે એક સામ્યતા કે બેઉ માટે પૂજારી જોઈએ. ક્યા સાથ હૈ? Once again please.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. અને હા, અમે બધા મિત્રો છે ને આંબાવાડી વાળા ફાર્મમાં ગયેલા અને ત્યાં બહુ એન્જોય કરેલી. જૂનો વ્લોગ છે, ત્યાં થોડુંક સ્ટાર્ટિંગ હતું, પણ ફ્રેન્ડ ભેગા થયા હોય તો વ્લોગમાં તો મજા જ આવે. બાજુનો વિડીયો સજેસ્ટ કરું છું, જોઈ આવજો. ફાર્મની ટૂરે કરાવેલી છે ને આખી સોસાયટીમાં અમે આટો મારવા ગયેલા, તો બહુ મસ્ત વ્લોગ છે. આવતીકાલે સવારે નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.